ડભોઇ વડોદરા એલસીબીનું ઓપરેશન પરાક્રમ સફળ, લાખોનો વિદેશી દારૂ ઝડપાયો. ડભોઇ વડોદરા જિલ્લા પોલીસ વડા સચોટ માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર પ્રવૃત્તિઓને ડામવા માટે શરૂ કરાયેલા વિશેષ અભિયાન ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરા લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમે ડભોઈ તાલુકામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો મોટો જથ્થો જપ્ત કરવામાં મોટી સફળતા મેળવી છે. એલસીબીની સફળ રેડ. વિગતવાર માહિતી મુજબ, વડોદરા એલસીબીની ટીમે ડભોઈ તાલુકાના કાયાવરોહણથી ફોફડિયા જવાના માર્ગ પર નર્મદા કેનાલ પાસેથી ચોક્કસ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. આ વોચ દરમિયાન ગેરકાયદેસર રીતે લાવવામાં આવી રહેલા ભારતીય બનાવટના વિદેશી દારૂના મોટા જથ્થાને પકડી પાડવામાં આવ્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે કુલ આઠ લાખ ઓગણસાઠ હજાર આઠસોની કિંમતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો છે, જેમાં નીચે મુજબની વસ્તુઓનો સમાવેશ થાય છે. વિદેશી દારૂની બોટલ ત્રણ હજાર એકસો ચુમ્માળીસ નંગ, મોબાઈલ ફોન ત્રણ નંગ, જેની કિંમત રૂપિયા પંદર હજાર આંકવામાં આવી છે. એક આરોપીની ધરપકડ, કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ. આ દારૂના જથ્થા સાથે પોલીસે સની સુરેશભાઈ રાઠોડ, રહેઠાણ વલસાડ નામના એક શખ્સની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ હવે આ દારૂનો જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને કોને પહોંચાડવામાં આવ્યો હતો તે અંગે વધુ ઊંડી તપાસ કરી રહી છે. ઓપરેશન પરાક્રમ હેઠળ પોલીસ સક્રિય. વડોદરા જિલ્લા પોલીસ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અંકુશ મેળવવા માટે ઓપરેશન પરાક્રમ હેઠળ જિલ્લા કડક પેટ્રોલિંગ અને ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. આ ઓપરેશનનો મુખ્ય હેતુ દારૂની હેરાફેરી, જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા ગુનેગારોને ઝડપી પાડીને કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવાનો છે. Reporter Vivek Joshi, B N news Gujarati, Dabhoi.